નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, થાપાનો સાંધો ખરાબ થવો અથવા તો થાપાનો ગોળો સુકાઈ જવો, જેને એવાસ્ક્યુલર નેક્રોસિસ અથવા તો એવીએન કહેવાય છે, તે ખૂબ જ કોમન બીમારી છે. અને ઘણા દર્દીઓને એવું હોય છે કે સર, અમારે ઓપરેશન કરાવવું છે પરંતુ તેમાં સાંધો નથી બદલાવવો, તો સાંધો ન બદલવાનો હોય તેવી કઈ સારવાર અવેલેબલ છે તે જણાવો. તેમાંની સૌથી કોમન જે સારવાર છે તે છે કોર ડીકમ્પ્રેશન ઓફ હિપ. હવે કોર ડીકમ્પ્રેશન એટલે શું તે હું આપને સમજાવું કે આ જે થાપાનો સાંધો જે છે તે આ રીતનો હોય છે, આ રીતની મૂવમેન્ટ હોય છે અને જે આ તમને દેખાય છે તે થાપાનો ગોળો છે, તે ફીમર જે કહેવાય છે તેનું હેડ છે. હવે આ ગોળો જ્યારે સુકાઈ જાય છે ત્યારે એવીએન થાય છે, થાપાનો ગોળો સુકાઈ જાય અને સાંધામાં દુખાવો શરૂ થાય છે. તો સ્ટેજ 1 કે સ્ટેજ 2 હોય ત્યાં સુધી દવાથી અને ફિઝિયોથેરાપીથી ઘણો જ આરામ મળી શકે છે. સ્ટેજ 3નું અર્લી સ્ટેજ જે હોય, જેને સ્ટેજ 3A કહેવાય છે, તેમાં કોર ડીકમ્પ્રેશન કામ આવે છે. કોર ડીકમ્પ્રેશનમાં શું કરવામાં આવે છે કે એક ડ્રીલ લેવામાં આવે છે, તે ડ્રીલના યુઝથી અહીંયાથી આ ગોળાની અંદર નાના નાના ઘણા હોલ કરવામાં આવે છે અને ડ્રિલિંગ કરવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય શું હોય છે કે ડ્રિલિંગ કરવામાં આવે તો જે પણ જગ્યાએ ડ્રિલ કરવામાં આવ્યું છે ત્યાં આગળ નવો બ્લડ સપ્લાય જશે, લોહી ફરીથી ત્યાં આગળ વહેતું થશે, પરિભ્રમણ થશે અને તેનાથી જે ગોળો સુકાઈ ગયેલો છે, જે અર્લી સ્ટેજ છે, જે એ સ્ટેજ છે કે જ્યારે તમે નોર્મલ સ્ટેજમાં પાછા આવી શકો છો તેવી શક્યતા છે, તો આ ડ્રિલિંગથી લોહીનું પરિભ્રમણ વધે છે અને ગોળો નોર્મલ થવાની શક્યતા રહે છે. તેને કોર ડીકમ્પ્રેશન કહેવાય છે. આ કોર ડીકમ્પ્રેશનની જે પ્રોસિજર છે તે ફક્ત એક દિવસની હોય છે. 2થી 3 અઠવાડિયા સુધી દર્દીને તે થાપા ઉપર કે તે પગ ઉપર જે જગ્યાએ કોર ડીકમ્પ્રેશન કર્યું હોય તે જગ્યાએ વજન ન મૂકવાની સલાહ આપવામાં આવે છે અને ત્યારબાદ ધીરે ધીરે દર્દી વજન મૂકીને ચાલવાનું શરૂ કરી શકે છે. આઈડિયલી 6 અઠવાડિયે કે 3 મહિને એમઆરઆઈ રિપીટ કરવો જોઈએ, જેથી આપણને ખ્યાલ આવી શકે કે આપણો જે થાપાનો ગોળો છે તે કેટલો રિકવર થયેલો છે અને જો રિકવર થતો હોય તો તમે આ હિપ રિપ્લેસમેન્ટના ઓપરેશનથી બચી શકો છો. ધન્યવાદ.